અત્યારે સોનું ને ચાંદી ને બધું સસ્તું છે ને તો સોનાની ખરીદી થાય છે અહીંયા સંગીને. કા સંગી? બેંકે પૈસા જમા કરવા છે, કેમ કે આપણા પૈસા બહુ વધી ગયા છે અને ખાતા ઉભરાઈ ગયા છે. અહીંયા ખાતું ભરાઈ ગયું, અહીંયા આપણું ખાતું એક છે. જે પણ કઈ વસ્તુ અમારે લેવાનું અમારે અશોકભાઈ પાસેથી લેવાનું. જે દુકાનમાંથી આપણે આપણી હાથે જ લઈ લેવાનું. કોઈ દી અશોકભાઈ એમ ન કહે કે તમે આ વસ્તુ હું કામે લીધી ને કેટલી લીધી ને પૈસાનો કઈ હિસાબ ન કરે. ચાલો તો અમારા દિત્યાબેન ચપ્પલનો તો અહીંયા ઢગલો કર્યો છે. હવે એમાંથી એને એક જોડી ચપ્પલ સિલેક્ટ કરવાના છે ને. તો આવી હતી અમારી આજની ખરીદી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને ઘડિયાળમાં અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને જો પાછા આપણે રેડી થઈ ગયા છે સરસ મજાના. અને અત્યારે આપણે જવાનું છે મેંદરડા, થોડી ઘણી શોપિંગ કરવાની છે, એટલે હું, સંગી અને દિત્યા આમ ત્રણેય જાય છે. અને અહીંયા અમારે દિત્યાબેન પણ રેડી થઈ ગયા છે. Hi, good morning.
Hi, good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું મેંદરડા.
હમ તો તું અહીંયા રહી હોત તો તારું અહીંયા મેંદરડા શું કામ છે?
નહીં, હું જાય.
હે, તો દિત્યાને ધરા ધરા આવવું છે, તડકો બહુ જ છે, એને લઈને જ જાવી, પણ તો એ રેડી થઈ ગઈ છે કે મારે આવવું જ છે. મારે સંગીબેન પણ સરસ મજાના રેડી થઈ ગયા છે અને ફૂલ તડકો છે, હવે તડકામાં જવાનું છે.
તો પણ શું કરું, તમે ઉઠ્યા નહીં વહેલા તો. અમે તો ઉઠી ગયા હતા, તમે ઉઠી ગયા હોત તો.
હા, કેમ કે અહીંયા આવે ને એટલે ઊંઘ બહુ આવે, એટલે અમને સવારે ઉઠવામાં મોડું થઈ જાય ને પછી બધું રૂટીન મોડું મોડું ચાલે, એટલે વાંધો નહીં, પણ તોય પહોંચી જવાશે, અહીં નજીક જ છે ને ત્યાં તો પછી કઈ એટલો તડકો નહીં લાગે બજારમાં. તો ચાલો ફટાફટ લેટ થઈ ગયું છે ને તો જાય અને ત્યાં જઈને શોપિંગ જે જે કરવાની છે ને ફટાફટ શોપિંગ કરી લઈએ. મમ્મી જો રસોઈ કરીને ફ્રી થઈ ગઈ છે ને અમે હવે જો અહીં મેંદરડા જઈ મૂંગા વારી લીધા છે. તારે કઈ મગાવવું હોય તો મગાવી લેજે.
ના ના, એ સંગીને કીધું એ લેતી આવશે.
છે. ચાલો તો રેડી, ભર તડકા એ રેડી, તડકો એ રેડી થઈ ગયો છે, તો ચાલો ફટાફટ નીકળીએ.
રેડી રેડી, હાલો. ઝડપથી જા, તડકા જતા આવતી રહે.
મને હવે તડકો નથી લાગવાનો.
કેમ ચશ્મા હોય એટલે તડકો ન લાગે?
બસ ચશ્મા.
ચાલો તો ચપ્પલ પહેરો. ચાલો તો મેંદરડા પહોંચી ગયા છીએ અને અત્યારે અમારે થોડું બેંકનું કામ છે. બેંકે પૈસા જમા કરવા છે, કેમ કે આપણા પૈસા બહુ વધી ગયા છે અને ખાતા ઉભરાઈ ગયા છે. અહીંયા ખાતું ભરાઈ ગયું, અહીંયા આપણું ખાતું એક છે, તો અહીંયા આપણે પૈસા જમા કરાવવાના છે ને તો જો બેંકે પહોંચી ગયા છે. ફટાફટ આપણું એ કામ પહેલા પૂરું કરી દઈએ, પછી આગળની શોપિંગ કરીએ. ચાલો તો બેંકે ગયા હતા તો એક કામ તો ન થયું, પણ હવે બીજી બેંકે કામ છે તો ત્યાં આવ્યા છીએ. ચાલો બીજી બેંકે આપણું કામ થઈ જાય ને તો સારું. ચાલો બેંકે ગયા હતા તો ત્યાં તો કઈ આપણો મેળ આવ્યો નહીં, કઈ કામ ન થયું, અધૂરું રહી ગયું કામ. અને હવે તડકો ને ગરમી ને બહુ છે ને, એટલે જો આપણે છે ને અહીંયા રસ પી લીધો પેલા, હજી શોપિંગ આખી બાકી છે, પણ આ માસી દીકરી બે ભૂખ્યું ને તર્યું થઈ ગયું હતું, એટલે કે રસ પેલા પી લઈએ ને એટલે એનર્જી આવી જાય, કા તાકાત આવી.
શરીરને બિલકુલ તસ્તી દેવી પોહાય એમ જ નથી.
હા, એટલે હવે ઠંડો ઠંડો રસ પી લઈએ ને પછી આગળની શોપિંગ બાકી છે ને હવે કરવાની સ્ટાર્ટ કરીએ, કેમ કે ગામમાં તો હજી ગયું જ નથી, બેંકનું જ કામ પતાવતી હતું, પણ બેંકે કઈ મેળ આવ્યો નહીં. તો હવે આપણે નિરાતે રસ પીને પછી જઈએ શોપિંગ કરવા. ચલો રસ પી અને પછી અમે જો કરિયાણાની દુકાનમાં આવી ગયા છીએ ને દિત્યાબેન છે ને અહીંયા એટલું બધું દેખી ગયા ને એટલે એકલી એકલી માંડી છે શોપિંગ કરવા. શું લેવાનું છે બેન તારે?
ઉભા રે, ઉભી રે તું.
હે, મને કે કે મમ્મી જલ્દી જલ્દી તું આ સાઈડ હાલ, કેમ કે આ સાઈડ બધું દિત્યાને ગમે ને એવી જ બધી વસ્તુ છે, ચોકલેટ ને બિસ્કીટ ને ચોકલેટ બિસ્કીટ ને જો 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 મૈંડી ક્રીમ વાળા બિસ્કીટનું પેકેટ લેવા. કા એવું કઈ નથી લેવાનું દીકુ?
હે હે એ ખિસ્સામાં નાખવા માંડી તો નહીં નહીં નહીં, ખીજાશે ઓલા ભાઈ, એમ નહીં નાખવાનું, આમાં નાખવાનું બાસ્કેટમાં.
હવે મળવાની.
જે વસ્તુ આપણે લેવી હોય ને એમાં બાસ્કેટમાં નાખતી જવાનું.
હવે કઈ નથી એવું.
એક જ લેવું તું તારે? ચલો તો આપણે અહીંયાથી જે જે શોપિંગ કરવાની છે ને, જે કરિયાણાની બધી વસ્તુ મમ્મીએ મંગાવી છે એ પેલા લઈ લઈએ. ચાલો તો જો કરિયાણાની જે જે વસ્તુ બધી લેવાની હતી ને એ બધી વસ્તુ લેવાઈ ગઈ છે. લેવાઈ ગઈ ને કે સંગી બિલ લઈને બેઠી છો અહીંયા?
હજી બિલ લઈને બેઠી છું.
જેટલું જેટલું મમ્મીએ યાદ કરાવ્યું હતું ને લખાયું હતું ને બધું ચિઠ્ઠી લઈને આવી હતી અમે, એટલે લેવાઈ ગઈ છે. ને દિત્યાબેને મસ્ત નાસ્તો કરી લીધો છે અને બિસ્કીટનું પેકેટ પણ હાથમાં લઈ લીધું છે કા. અને જો અહીંયા આપણા અશોકભાઈ છે ને, આપણા આપણે એના જૂના ગ્રાહક છે કા અશોકભાઈ?
ના નહીં હો ભાઈ, જૂના જૂના કસ્ટમર, નાનપણના ઘરાક છે, નાનપણના નાનપણના.
હા, નાનપણ, સાચી વાત છે. કેમ કે વર્ષોથી જે પણ કઈ વસ્તુમાં લેવાનું અમારે અશોકભાઈ પાસેથી લેવાનું, જે દુકાનમાંથી આપણે આપણી હાથે જ લઈ લેવાનું.
સાચી વાત.
કોઈ દી અશોકભાઈ એમ ન કહે કે તમે આ વસ્તુ હું કામે લીધી ને કેટલી લીધી ને પૈસાનો કઈ હિસાબ ન કરે.
ના ના હો, કોઈ દી નહીં.
એટલે આપણે જે જે વસ્તુ જોતી હતી ને બધું અશોકભાઈ દુકાનથી લઈ લીધી છે.
સાચી વાત. વાહ.
અને હવે બિલ બનાવી લઈએ એટલે પછી જઈએ બીજે આગળ દુકાને. ચલો તો કરિયાણાની બધી શોપિંગ થઈ ગઈ ને હવે જો સંગીબેનને કટલેરીની શોપિંગ કરવાની હતી. અત્યારે સોનું ને ચાંદી ને બધું સસ્તું છે ને તો સોનાની ખરીદી થાય છે અહીંયા સંગીને કા સંગી? એટલે હવે અહીંયાથી જે જે વસ્તુ સંગીને ગમે ને લેવાની છે, અહીંયા બધી વસ્તુ છે આપણે. અને દિત્યાબેનને જો એની રીતના બધી ચોઈસ કરે છે. શું લેવું તારે? બધું જોવે છે દિત્યા કે મારે આમાંથી શું લેવું એમ. હે શું શું લેવું? આપણી પાસે પર્સ તો ઘણા બધા છે દિત્યા. ચાલો તો થોડી ઘણી આપણે કટલેરીની શોપિંગ કરી લઈએ, પછી આગળ જાય બીજી શોપિંગ કરવા માટે. ચાલો તો શોપિંગ તો પૂરી જ નથી થતી, એક દુકાનેથી બીજી દુકાને, બીજી દુકાનેથી ત્રીજી દુકાને, કટલેરીની શોપિંગ ઘણી બધી દુકાનો ફેરા અમે. હજી થોડી ઘણી થઈ છે ને હજી થોડી ઘણી બાકી છે. આ માસી દીકરી જો કરી લીધી છે શોપિંગ કા? હજી બાકી છે કે થઈ ગઈ? હજી બાકી છે. અને અત્યારે છે ને બજારમાં કોઈ એટલે કોઈ નથી અમારા સિવાય, કેમ કે તડકો છે, ગરમી છે ને આખું બપોર અમે માથે લીધું છે. ને અત્યારે મને એવું લાગે કે મંદીનો માહોલ લાગે કા, ઓછા આવે છે શોપિંગ કરવા બધા લોકો, અમારા જ ખરીદી કરવાનો જ લાગે દિવસ.
હમ આપણે
ચાલો તો ફટાફટ જે વસ્તુ લેવાની છે ને હવે બીજી દુકાને જઈ અને લઈ લઈએ. થોડી ઘણી શોપિંગ કરી અને અત્યારે અમારા દિત્યાબેન રડવા માંડ્યા કે મારે શૂઝ લેવા છે ને ચપ્પલ લેવા છે ને. તો જો અત્યારે અમારા દિત્યાબેનના શૂઝ લેવા માટે અમે જીગા મામાની દુકાન આવી ગયા છે. કા જીગા?
હા હો,
દિત્યાના મામાની જ દુકાન છે એટલે વાંધો નથી અમારે. તો જો અહીંયા હે હા અમે જઈ આવીને મેંદરડાથી, એમાં દિત્યાને ચપ્પલ ગમે ત્યાં ગયા હોય એમાં ચપ્પલ ને એવું તો લેવાનું જ હોય, કેટલા જોડી ચપ્પલ છે.
મેંદરડા આવે એટલે આવવું જ પડે. મેંદરડા આવે એટલે આવવું જ પડે ચપ્પલ લેવાનું.
તો જો અહીંયા અલગ અલગ ટાઈપના આપણે છે ને શૂઝ દિત્યાબેન અત્યારે ટ્રાય કરે છે. હવે એને જી ગમશે નહીં આપણે લેશું. કા દિત્યા, કયા ગમે છે તને આમાંથી બેન?
બોલ તો ખરા,
એ ગઈમાં છે. તો દિત્યાને હવે જે શૂઝ ગમશે એ લઈ લઈએ ફટાફટ, કેમ કે એને ત્યાં ઢગલા કર્યા છે. રડવા માંડી હતી કે મારે શૂઝ લઈ દો તો જ આગળ આવું. કા દિત્યા?
લેવા જ છે ને.
ચાલો તો દિત્યાબેનની પેલા શોપિંગ કરી લઈએ, નકર ઈ અમને પાછી શોપિંગ નહીં કરવા દે એટલે તો દિત્યાબેનને જે લેવું હોય લઈ દઈએ. ચાલો તો દિત્યાબેને તો જો અહીંયા કેટલો
તમે લીધી એમ ને?
મેં એક્ટિવા લીધી.
બધો ઢગલો કર્યો છે, અલગ અલગ બધી
હવે
મારી પાસે ઓલી પેલા એક્ટિવા જ હતી,
ડિઝાઇન ને પેટર્ન ને શૂઝ ને
હા હા,
મને એક્સેસ ઓછી ગમે, મેં પછી એક્ટિવા
ક્રોક્સ ને અલગ અલગ ટાઈપના બધા ચપ્પલ. તો દિત્યાબેન હવે કન્ફ્યુઝ થઈ ગયા કે શું લેવું એમ.
મને તો આ ગમતી હતી એટલે મેં એનો શોખ હતો.
કા દિત્યા? હે કયા લેવા? એને તો જો એક ગમી ગયા છે ડાગલા વાળા, ઈ લેવા છે.
એ હારી આવે છે.
શૂઝ નથી લેવા?
એક્ટિવા હારી જ આવે.
હે ચાલો, તો અમારા દિત્યાબેન ચપ્પલનો તો અહીંયા ઢગલો કર્યો છે. હવે એમાંથી એને એક જોડી ચપ્પલ સિલેક્ટ કરવાના છે ને ભેગી ભેગી જોઈને મામાએ સોડા લઈ દીધી ને કે ચપ્પલને મૂક્યા સાઈડમાં અને સોડા માંડી પીવા, એ કે પછી ચપ્પલ ચોઈસ કરશું. કા જોતું તું મળી ગયું દિત્યાને. ચલો, તો અત્યારે છે ને અમે ગયા હતા મેંદરડા શોપિંગ કરવા માટે. બપોરના ગયા હતા અગિયાર વાગ્યાના, અત્યારે ઘડિયાળમાં છે ને સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે પહોંચ્યા છે, થોડીક વાર આવી ફ્રેશ થયા, પાણી પાણી પીધું અને અત્યારે છે ને હવે તમને અમારી શોપિંગ જે જે કરી હતી ને હું બતાવી દઉં. કાંઈ જાજી શોપિંગ કરી નહોતી, ઘરની વસ્તુ જ લેવાની હતી, મમ્મીએ જે મગાવી હતી એ બધી. તો સૌથી પહેલા તો જો અમે આ લીધું છે ગુલ્ફી બનાવવા માટે, કેમ કે અમે અહીંયા આદરી લીધું હતું ને તો પછી અહીંયા પણ બધાને ગુલ્ફી ખાવાનું મન થયું હતું, તો આપણે પણ ફ્રીજમાં છે ને ગુલ્ફી બનાવવી છે, એટલે એટલા માટે થઈને આપણે ગુલ્ફી બનાવવા માટેનું લઈ લીધું છે. બીજું શું લીધું છે? બીજી થોડી ઘણી કટલેરી છે, આમાં નેલ પોલિશ ને એવું બધું છે, સાબુ ને એવું બધું. ઉનાળો બહુ છે એટલે અત્યારે છે ને ઠંડુ પીવાની બહુ ઈચ્છા થાય બધાને, શરબત ને સોડા ને, તો એ માટે થઈને જો આ રીતના કંઈક આપણે ગ્લાસ લીધા છે, આ એનો શેપ છે, ગમી ગયા હતા એટલે પછી લઈ લીધા છે. બીજું આ બસ કંઈ નહીં, બ્રશ મૂકવા માટે મમ્મીએ મંગાવ્યું હતું તો એ લીધું છે, આ બધું બ્રશ મૂકવા માટેનું. પછી બીજું લીધું છે એક આ લોટી લીધી છે રોટલી બનાવવા માટેની.
તાવડી.
મમ્મીને ને એને હતી પણ ઓલી થઈ ગઈ હતી તો એ કે લેતા આવજો, એટલે એની એ મગાવી હતી, એના માટેની છે બધી વસ્તુ. પછી એક બીજું લીધું છે આપણે સેન્ડવિચનું મશીન, મમ્મીને એ લોકો માટે, કેમ કે એ લોકોને નહોતું, આપણે તો બધાને છે, એના માટે એક આ મશીન લીધું છે. બીજું તો આમાં શાકભાજી ને એવું છે, બટેટા ને એવું. પછી મેં એક જોડી ચપ્પલ લીધા છે, મેં અને દિત્યાએ બે લીધા છે. ક્યાં દિત્યા તારા ચપ્પલ? દિત્યાને તો અમે ગમે ત્યાં જઈએ એટલે ચપ્પલ તો લેવાના જ હોય, એટલે એને લીધા છે ને મને પણ ગમી ગયા હતા એટલે મેં પણ લઈ લીધા છે. જો આ ટાઈપના કંઈક છે આ મારા ચપ્પલ અને આ દિત્યાબેનના ચપ્પલ છે, બતાવી દે દિત્યા. દિત્યાએ તો ન્યા ન્યા દુકાનમાં ને દુકાનમાં લઈને ન્યા ન્યા પહેરી લીધા, એટલે મુહૂર્ત કરી દીધું. પછી બીજી વસ્તુમાં તો શું છે, આમાં બધી કરિયાણાની વસ્તુ છે, જે જે વસ્તુ બધી ઘરની ઘટતી હતી, શરબતની શરબતના સીસા અને બધું કરિયાણું જે ઘટતું હતું એ છે મમ્મીનું. પછી કંઈ નહીં, વિમલના ઠેલા સંગીબેને લીધા છે, એને અમદાવાદ લઈ જવા હોય ને એટલે. અને બીજી વસ્તુ લીધી છે, એક કપડાની જોડી લીધી છે સંગીએ, કોટ સેટ લીધો છે એક આ સંગી એના માટે. અને મેં મારા માટે છે ને એક જીન્સ લીધું છે, ગમી ગયું હતું એટલે પછી લઈ લીધું છે. ઘરે તો કઈ પહેરવાનું આવે નહીં, પણ કંઈક આપણે ગયા હોય એવા સ્થળે બહાર ને ફરવા કે ક્યાંક તો મજા આવે પહેરવાની. તો આ ટાઈપનું કંઈક મારું જીન્સ છે. તો આવી હતી અમારે આજની ખરીદી. બીજું તો કંઈ નવીન લેવાનું હતું નહીં, પણ તોય એટલો ટાઈમ લાગી ગયો, કેમ કે કપડાં જોવામાં ને એમાં બહુ વાર લાગી જાય. એટલે અમારી શોપિંગ થઈ ગઈ છે અને આજે આપણા સેન્ડવિચનું મશીન લીધું છે ને તો આપણે એનું ઉદ્ઘાટન પણ કરવાનું છે.
તો સેન્ડવિચ બનાવવાની છે એટલે હવે એની તૈયારીમાં લાગી જશું આપણે. તમને અમારી શોપિંગ કેવી લાગી જરૂરથી નીચે કોમેન્ટ કરીને કહેજો. ચાલો તો આજે છે ને ઘડિયાળમાં સાત સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે ને થોડુંક લેટ થઈ ગયું છે, કેમ કે આજે તો છે ને ઘણા બધા મહેમાન આવી ગયા હતા અત્યારે. એટલે બે ત્રણ વાર મહેમાન આવ્યા, બે ત્રણ વાર શરબત બનાવ્યું, એટલે થોડુંક લેટ થઈ ગયું છે. રસોઈમાં પણ ચાલશે, કેમ કે હમણાં જ આપણે નાસ્તો કર્યો એટલે બહુ ભૂખ છે નહીં. એટલે જો આપણે જે સેન્ડવિચ બનાવી છે તો અહીંયા બટેકા બાફવા મૂક્યા છે ને એક બાજુ છે ને જો વટાણા થોડીક વાર બાફવા માટે મૂકી દીધા છે, એટલે આ બે બફાઈ જાય ને પછી આજે આગળની પ્રોસેસ કરીએ. એકાદો ગેસ ખાલી છે એટલે આગળ ચટણી પણ હું બનાવી લઉં એટલે ફટાફટ રસોઈ બની જાય. બહુ ભૂખ નથી એટલે મોડું થાય તો એ ચાલશે. તો જો આપણે મસ્ત મજાના બટેટા પણ બફાઈ ગયા છે એટલે એ રેડી કરી લીધા છે. અહીંયા વઘાર માટેની બધી તૈયારી કરી લીધી છે. આમાં બધે ડુંગળી, લસણ ને આદુની પેસ્ટ ને એવું બધું અને તેલ પણ મૂકી દીધું છે. એટલે ફટાફટ છે ને આપણે મસાલો વઘારી અને પછી વઘારેલો મસાલો છે ને આપણે બ્રેડમાં ભરવાનો છે. અને અહીંયા જો ચટણી પણ આપણી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ગઈ છે, ખાલી મસાલો એક વઘારવાનો છે. તો ફટાફટ મસાલો વઘારી અને પછી બ્રેડ ભરવા માંડીએ એટલે પછી સેન્ડવિચ શેકાતી જાય. અને આમાં દિત્યાબેન જો અહીંયા આવી ગયા છે રસોડામાં. શું છે?
વટાણા ખાવા.
વટાણા ખાવા છે. આગળ સેન્ડવિચ બની જાય ને પછી ખાવાની જ છે. તો અત્યારે છે ને ઘડિયાળમાં નવ જેવો ટાઈમ વાગી ગયો છે ને આજે થોડુંક લેટ થઈ ગયું છે, કેમ કે મોડું મોડું આપણે પરિયાણ કર્યું સેન્ડવિચનું એટલે. તો અત્યારે જો અહીંયા છે ને આપણે સેન્ડવિચ ભરવાનું કામ ચાલુ છે, મસાલો ને બધું અહીંયા હું ભરતી જાઉં છું ને અહીંયા છે ને સંગીબેન જો સેન્ડવિચ શેકતા જાય છે. આપણે નવું મશીન લીધું છે ને એનું ઉદઘાટન કરી નાખ્યું કા સંગી?
કરી જ નાખવું પડે ને.
હમ ગરમા ગરમ સેન્ડવિચ અહીંયા બનતી જાય છે ને અહીંયા લાઈવ જો લોકો બેસી ગયા છે જમવા, તો બધા સેન્ડવિચની મોજ માણે છે અત્યારે.
મારી દીકરી છે.
કેવી બની? સરસ બની કે?
હા, મસ્ત બની મારી દીકરી.
સરસ સરસ ભાઈ.
હમ સરસ બની. તો બધા લોકો જમે છે ને અમે અમે બે બેનું બનાવતી જઈએ છીએ, એટલે ગરમા ગરમ એ લોકો ખાઈ લઈએ પછી અમે આગળ બનાવીને બેસી જઈશું જમવા, કેમ કે આમ આજે ઓલરેડી લેટ થઈ ગયું છે થોડુંક. બાકી તો નવ વાગે નવરા થઈ જવા છે, નવ વાગે જમવા બેઠા અમે. તો જો અહીં મસ્ત મજાની થાળી ભરી લીધી છે સેન્ડવિચની અને બધા લોકોએ જમી લીધું છે. જો આ સંગીબેન વાસણ પણ ઉટકવા માંડ્યા છે. હું એક જ પાછળ રહી ગઈ છું, તો ફટાફટ છે ને હું પણ જમી લઉં, કેમ કે બહુ ભૂખ લાગી છે ને લેટ થઈ ગયું છે એટલે. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં બાર વાગી ગયા છે. જમી લીધું હતું ને થોડીક વાર વાતોચીતો કરીને કાલે અમારે બહાર જવાનું છે એટલે થેલા ને એવું બધું જો રેડી કરતા હતા, એટલે સામાન પેક કર્યો ને બધું કર્યું ને એટલે બહુ લેટ થઈ ગયું છે. કાલે અમારે પાછું જવાનું છે મામાની ઘરે અને ત્યાં શું કામે જવાનું છે આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને ખબર પડી જશે, કેમ કે ત્યાં જઈને બહુ મજા કરવાની છે. આગળના વિડીયો તમે મારા મોસાળના જોયા જ હશે, બહુ મજા કરી હતી ને પાછું બધાને ભેગું થવાનું છે એક જગ્યા પર, તો એ વિડીયો પણ આવવાનો છે, તો બહુ મસ્ત વિડીયો આવવાનો છે, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ને હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.